જવાન અને કિસાન આ બે એવા છે કે ક્યારે ગુલામી કોઈની કરી નથી અને ક્યારે કોઈની ગુલામી કરવાના નથી પણ આ ગુલામીના દેશને અંગ્રેજોથી આઝાદ કરાયું અને પાછા આપણે અંગ્રેજો કરતા પણ જેની તાનાશાહી આપણે અંગ્રેજોને કોઈ વડીલ બેઠા હોય અને એનો અનુભવ હોય નવાણ તો નહીં હોય

ત્યારે પણ ઈ સરકારે જ કામ કર્યું હતું કે પોલીસ ને આગળ કરી દેતી હતી અને આજની સરકાર પણ પોલીસ કરી દે છે તમને અને અને મને સાથે લડાવે છે તો તો હું ખેડૂત મિત્રો એક વાત કહીશ કે હર વખતે કહું છું કે ખેડૂત છે ને જગતનો તાત છે આ સરકારનો બાપ છે અને બાપ બની રહ્યો બાપ બની અને શીખો બાપ થઈ

વિકાસની સીડી ઉપર ચડી રહ્યું છે કચ્છ તો પહેલાં કચ્છના ગામડામાં આવી ખેડૂતોને પૂછાતો કરો કે તમે કેટલા ખાડામાં ઉતર્યા છો કે કયા ખેડૂતને કેટલું દેણું છે વચ્ચે એક ભાષણ મેં સાંભળ્યું હતું એ કે અત્યારની આપણી સરકારના કારણે ખેડૂતો ફોર વ્હીલ ગાડીઓ લઈને ફરે છે ઘરે બંગલા છે ઘરે ગાડીઓ છે પણ એને પૂછો તો ખરા કે તે ઉજાગરા ખેતરે કેટલા કર્યા છે કેટલી મહેનત કરી છે અને એક વસ્તુ લખીને દઉં હું કે કોઈ ખેડૂતના ઘરે ગાડી હશે ને વેચ્યું હશે ત્યારે ગાડી આવી હશે આ સરકારની ગાડી ન લઈ શકે લઈ શકે ખરી કોઈ એક ખેડૂત એવો મને બતાવો કે જેને પાકમાંથી ગાડી લીધી હોય પાકમાંથી એનો પ્રસંગ ઉજાગર કર્યો હોય પાંચ પાંચ એકર ઓછી કરી છે બસ અથવા તો થાના સાહેબની સરકાર આવે ઉદ્યોગપતિની સરકાર આવે એ ઉદ્યોગપતિના લાંસામાં ખેડૂતોને બે પાંચ લાખ રૂપિયા દઈ દે એટલે ખેડૂતોને એમ થાય કે શું એ આપ્યું આ અદાણીવાળા એમ કે અમને કે આ વાંઢિયામાં જ કેમ ફોલ્ડ આવ્યો બીજે ક્યાંય કેમ નથી આવ્યો તો બીજે એટલે નથી આવ્યો કે ક્યાંક ને ક્યાંક ઈ ખેડૂતોને તમે

તો બીક આપણને છે કે લગભગ હાફરતો છે ને મને આપડી પેલી માંગ શું હોય કે હુંકારો ભરજો ભાઈ કારણ કે આજની આ સભા

આપણા કિસાન સંઘના ભાઈઓ ગયા હતા એ લોકો આપણને જવાબ શકે આજે 4 મહિનાથી આંદોલન કરું છું ચાર મહિનાથી માઇક પકડું છું ચોખા શબ્દમાં વાત કરું છું કોઈના બાપ બીક નથી અને મારા કોઈ ખેડૂત ને કોઈ વાળ વાંકો નહીં કરી શકે ક્યારે બોલું છું

દુઃખ ત્યારે થાય જયારે આપણી બેન દીકરીઓના કપડા ફાટે આપણો એક ખેડૂત કલેક્ટર ઓફિસે જઈ અને ભીખ માંગે અમને તમે ખેતી કરવા દો એક ખેડૂત આપણા મોત ના માલણભાઈ ત્રણ મહિના થી અમારી જોડે માલણભાઈ આવજો જેને આહોણા પડી જાય ત્યાં સુધી મને કહો તમે આની પેલા ત્રણ દિવસ પેલા મને જયારે રિટર્ન કર્યો ત્યારે પોલીસ વાન માં મેં એક વિડીયો બનાવ્યો હતો કે આ સરકારી જયારે સંકલ્પ વિધિ હોય ને એ વિધિ લે ને

કારણ કે પોતાના ઉપર આવે ને ત્યારે આપણને ખ્યાલ આવે આજે માલણભાઈ ઉપર આવી ત્યારે માલણભાઈ ને ખબર પડી પણ એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને હજી પણ ખબર પડી નથી હજી પણ જાગૃત થયા નથી એટલે હવે આ જે વેદના છે પર આપણે માલણભાઈના મોઢે પણ સાંભળીએ જય જવાન જય જવાન હું જ્યારે બે ત્રણ વર્ષ કલેક્ટર કચેરી ત્યારે હું એમ કીધું કે તમારો ન્યાય મળી જશે મળી જાય અને પછી જયારે પોલીસ આ કમ્પ્લેન ફેંક્યું તો પોલીસે મેં મેં ક્યાંક કલેક્ટર કે મેં આપે નથી પણ પોલીસ પ્રોસેસ અને પોલીસ પ્રોસેસ સહિત એ જ કે કલેક્ટર કરે તો અમારે શું કરવાનું તો અમારે એ જ કરવાનું કે પોલીસ પ્રોસેસ આગળ થઈને કરે તો આ જ વાત એમાં દુઃખ કે પોલીસ પર મને પોલીસ પ્રોસેસ આમાં જ આપે

અને રડવું પડે ત્યાં સુધી સત્તાધીશો ની આંખ નથી ખોતી ખેડૂતો હવે તો તમારી આંખ ખોલો હવે તો જાગૃત થાવ તમે હવે શું કરવાનું છે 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 પાડવાના કે આ રોવડાવવાના ફાઈનલ આપણે એક વિધિ ગ્રહણ કરશું ફાઈનલ પ્રચાર કોનો નહીં કરો કે ભાઈ પણ જેનાથી તકલીફ છે એનો વિરોધ 100% હું કરીશ

હું ખેડૂત પુત્ર આ તાના ની સરકાર ભાજપ સરકાર વિરોધ કરું છું મારા ગામની કોઈ પણ ચૂંટણીની અંદર કોઈ પણ ભાજપ નો પ્રતિનિધિ પણ જો ચૂંટણી લડશે તો હું ઈ ભાજપ સરકારને

யாரய ஜ